આજનો સમય આધુનિક અને ટેકનોલોજીનો છે. મોબાઈલ કોની પાસે નથી? આ મોબાઈલથી લોકો મનોરંજન મેળવે છે અને કેટલાય કામો પણ કરતા હોય છે, પરંતુ હજારો કિલોમીટર દૂર બેઠેલા ભેજાબાજો આ જ મોબાઈલનો દુરુપયોગ કરી આપનું ખિસ્સું પણ ખાલી કરી શકે છે. વર્તમાન સમયમાં કેટલાય કિસ્સાઓ તેવા સામે આવી રહ્યા છે કે ન્યૂડ કોલ કરવામાં આવે છે અને તે રેકોર્ડ કરી લેવામાં આવે છે, ત્યારબાદ બ્લેકમેલ કરી પૈસા માંગવામાં આવે છે. આજની ક્રાઇમ સ્ટોરીમાં તેના વિશે વાત કરવી છે, પરંતુ મુખ્ય વાત તો એ છે કે આ ભેજાબાજોને વડોદરા પોલીસ 500થી પણ વધુ કિલોમીટર દૂર જઈ પકડી આવે છે, એ પણ તેના ઘરમાં જઈને. કઈ રીતે પકડાયા આ ભેજાબાજો, જોઈશું આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. ઠંડીનો માહોલ અને તેમાં પણ કામનું ભારણ. દિવસભર કામ કરી રાત્રે આરામથી બેઠેલા યુવકને ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે છે. જુએ છે તો યુવકના ચહેરામાં હસી આવી જાય છે. ફ્રેન્ડ રિક્વેસ્ટ હતી અદિતિ અગ્રવાલ નામની એક છોકરીની. છોકરી પણ ફોટોમાં રૂપ રૂપનો અંબાર લાગતી હતી. યુવક થોડીક મિનિટ મલકાણો, પણ ત્યારબાદ વિચારે છે કે સાલું, આપણે તો આને ઓળખતા નથી, ન તો આપણે સેલિબ્રિટી છીએ, તો પછી આમ કેમ થયું? થોડી વખત વિચારી યુવક મનમાં જ બોલે છે કે જવા દેને, આપણે શું, આટલી સારી છોકરી છે ને, વાત તો કરીએ. પણ એ યુવકને ક્યાં ખબર હતી કે આજ કહેવાતી યુવતી તેના જીવનમાં ડખા જ ડખા ઊભા કરશે. ન્યૂડ કોલ કરી પડાવ્યા પૈસા. અજાણી યુવતી સાથે યુવકની વાતો શરૂ થાય છે. યુવતી ન્યૂડ કોલ કરી યુવક સાથેનો બીભત્સ વીડિયો કરે છે રેકોર્ડ. યુવકને વીડિયો વાયરલ કરવાની ધમકી આપી પડાવે છે પૈસા. 3,33,000 લીધા બાદ વધુ પૈસાની કરે છે માગ. આપણા સમાજમાં માનસિકતા હોય છે કે લોકો શું કહેશે, પરંતુ યુવક અંતે કંટાળ્યો, પોલીસ પાસે જવાનો નિર્ણય કર્યો. યુવકે પોલીસને આપવીતી જણાવી. વડોદરા પોલીસ માટે સૌથી મોટો ટાસ્ક એ હતો કે આ ભેજાબાજોને પકડવા કઈ રીતે. આ ભેજાબાજો વિશે તપાસ કરતા રાજસ્થાનના એ ગામનું નામ સામે આવે છે કે જ્યાં પોલીસ જતા પણ ડરતી, અને જો કોઈ જાય તો આ ભેજાબાજો તેના પર પથ્થરમારો પણ કરી દેતા. પોલીસ સામે પડકાર, કઈ રીતે પકડવા ભેજાબાજોને? પોલીસ તપાસમાં સામે આવે છે આરોપીઓનું લોકેશન. પોલીસ પોતાની ટુકડી લઈ પહોંચે છે રાજસ્થાનના દોસામાં. રાજસ્થાન પોલીસને સાથે રાખી મેળવે છે વધુ માહિતી. પોલીસને મળે છે આરોપીના ઘરનો નકશો. દોસા ડિસ્ટ્રિક્ટનું કોટા ગામ. ત્યાંના લોકોમાં કહેવત છે કે આ બીજું જામતારા છે. અહીંના 80% યુવાનો આ જ કામ કરે છે. પોલીસ પોતાના સૂત્રો પાસેથી માહિતી મેળવે છે, પરંતુ સૌથી મોટો પડકાર એ જ હતો કે તેના સુધી પહોંચવું કઈ રીતે. પોલીસ અલગ અલગ ટીમ બનાવે છે અને આ ભેજાબાજુના ગઢમાં ઘૂસી જાય છે. આમ તો અહીં પોલીસ પહોંચે તો પથ્થરમારો થાય છે, પણ એ દિવસે પોલીસે બધું સુપેરે બહાર પાડ્યું. પોલીસ પાસે માહિતી હતી કે આ કામ સાજિદ ખાન અને માજિદ ખાન બંને ભાઈનું છે. પોલીસ તેમના ઘરમાં પહોંચી તેને દબોચી લે છે.
તારીખ 2 ડિસેમ્બરના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક એફઆઈઆર નોંધવામાં આવી હતી, જેમાં એફઆઈઆરની વિગત જોઈએ તો જે ફરિયાદી છે એમને પહેલાં ફેસબુક ઉપર કોઈ અજાણી યુવતીની એક ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી હતી, જે એક્સેપ્ટ કર્યા બાદ તેમની જોડે પહેલાં પ્રાથમિક વાતચીત થઈ હતી અને યુવતીએ તેને વિશ્વાસમાં લઈને નંબર ઉપર થોડા સમય પછી એ યુવતી દ્વારા વોટ્સએપ એક કોલ કરવા, વિડીયો કોલ કરવામાં આવ્યો અને એ વિડીયો કોલમાં સામે યુવતીનું જે અનડ્રેસિંગ કરતા હોય અને એ બીભત્સ રેકોર્ડિંગ ચાલુ હતું અને એવું જ જે ફરિયાદીને કરવાનું કહેવામાં આવ્યું. અને ત્યારબાદ આ આખા વોટ્સએપ જે વિડીયો કોલ છે એનું સ્ક્રીન રેકોર્ડિંગ ફરિયાદીને મોકલીને એ વાયરલ કરવાની, યુટ્યુબ અને ફેસબુકમાં એમના અન્ય મિત્રોને મોકલવાની ધમકી આપીને એમની પાસેથી 3,33,000 રૂપિયા પડાવવામાં આવ્યા હતા. આ રૂપિયા આપ્યા બાદ બી બીજા દિવસે બી ફરિયાદીને સીબીઆઈમાંથી બોલી રહ્યા છીએ એવા નકલી ઓફિસર બનીને તેમની પાસેથી વધારે પૈસાની ડિમાન્ડ કરવામાં આવી હતી. તો એ બાબતે ફરિયાદ નોંધીને ટેકનિકલ એનાલિસિસ કરીને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની એક ટીમ રાજસ્થાનના કોટ ગામે, દોસા ડિસ્ટ્રિક્ટના કોટ ગામે એક રવાના કરવામાં આવી હતી અને ત્યારબાદ ત્યાંથી બે આરોપીઓ સાજિદ ખાન અને માજિદ ખાન, જે બંને એક ભાઈઓ છે, એમની ધરપકડ કરવામાં આવી હતી અને જે ડિવાઇસથી વિડીયો કોલને આ બધું રેકોર્ડિંગ કરવામાં આવ્યું હતું એમની બી અમે મતલબ કેપ્ચર કરેલી છે એમની પાસેથી અને એની બાબતે આ આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા તેમના 5 દિવસના અમને રિમાન્ડ મળેલા છે અને આગળની તપાસ હજી ચાલુ છે.
એક આરોપી ગ્રેજ્યુએટ અને બીજો આઈટીઆઈ કરેલ. આમ બંનેએ આ માટે ટ્રેનિંગ પણ મેળવી હતી. બંને ભાઈઓ છેલ્લા 6 મહિનાથી કરી રહ્યા હતા લૂંટવાનું કામ. વડોદરાના 2 અને કુલ 8 લોકોને કરી રહ્યા હતા બ્લેકમેલ. દોસા અને તેની આજુબાજુના વિસ્તારમાં થાય છે મોટા પ્રમાણમાં ફ્રોડ. રોજનો કરોડોનો ફ્રોડ, દૂર દૂરથી લોકોના એકાઉન્ટ થાય છે ખાલી. સામાન્ય કહેવત છે કે પોલીસ કામ નથી કરતી, પોલીસ ફરિયાદ દાખલ નથી કરતી. હા, એ વાત તો સાચી છે, પણ પોલીસના હાથ ખૂબ લાંબા હોય છે. જો તેને કામ કરવું હોય તો તે મોટામાં મોટા શેરખાને 48 કલાકમાં જેલ ભેગો કરી શકે છે. જોજો અને આપ પણ ચેતીને રહેજો. અજાણી વ્યક્તિઓને સોશિયલ મીડિયામાં ફ્રેન્ડ બનાવવાનું આપને પણ ભારે પડી ન જાય. સંવાદદાતા દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak, Vadodara.